નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. કોલેજ દ્વારા માર્ગ સલામત રેલીનું આયોજન કરાયું. કાંકરેજ તાલુકાના કેળવણી મંડળ થરા સંચાલિત શ્રી સેવંતીલાલ અમૃતલાલ સુરાણી વિદ્યા સંકુલ અંતર્ગત શ્રીમતી કાંતાબેન કીર્તિલાલ શાહ આર્ટ્સ અને શ્રીમતી લીલાવતીબેન બાપુલાલ કુજારિયા કોમર્સ કોલેજ થરા અને થરા પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે ભારત સરકારના મિનિસ્ટ્રી ઓફ રોડ પરિવહન અને હાઈવે તેમજ ગુજરાત રોડ સલામતી ઓથોરિટીની સૂચનાથી તારીખ ત્રીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પરવાની થીમ ઉપર કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર દિનેશ કુમાર એસ ચારણના માર્ગદર્શન હેઠળ માર્ગ સલામતી રેલીનું આયોજન કરાયું. રેલીમાં કોલેજના એનસીસી, એનએસએસ અને સ્પોર્ટ્સના વિદ્યાર્થીઓ જોડાયા હતા. પ્રિન્સિપાલ ડોક્ટર ડી એસ ચારણે રેલીનું પ્રસ્થાન કરાવ્યું. રેલી થરા કોલેજથી શરૂ કરીને સમગ્ર થરા નગરની પ્રદક્ષિણા કરીને પોલીસ સ્ટેશનમાં સભાના સ્વરૂપે એકત્રિત થયા હતા અને આ પ્રસંગે થરા પોલીસ સ્ટેશનના P I Shri R H Acharya, P S I Shri D કે ચૌધરી અને શ્રી એલબી દરબાર ઉપસ્થિત રહ્યા હતા. પ્રિન્સિપાલ શ્રીએ પોતાના પ્રાસંગિક વ્યાખ્યાનમાં જણાવ્યું કે રોડ સલામતી જાળવણીની જવાબદારી માત્ર પોલીસની નથી, દરેક નાગરિકોએ ટ્રાફિકના નિયમોનું ચુસ્તપણે પાલન કરવું જોઈએ અને લાયસન્સ વગર વાહન ચલાવવું, હેલ્મેટ પહેરવું, સીટબેલ્ટનો ઉપયોગ કરવો જોઈએ અને જેવી અનેક બાબતો ઉપર ભાર મૂકી પ્રેરક પ્રવચન આપ્યું. અને તેમણે વધુમાં જણાવ્યું કે માણસને એક નાનકડી ભૂલ ભયંકર અકસ્માત નોતરી શકે, એટલે સ્વયંની જાગૃતિ એ જ શ્રેષ્ઠ ઉપાય છે. થરા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રીએ વિદ્યાર્થીઓને માર્ગ સલામતી સંદર્ભે પ્રેરક માર્ગદર્શન આપી આશ- આશીર્વાદ પાઠવ્યા હતા અને વ્યસન મુક્ત રહેવાનો સંકલ્પ લેવડાવ્યો હતો. રેલીમાં કોલેજના વિદ્યાર્થીઓને સમગ્ર અધ્યાપકગણ અને સમગ્ર પોલીસ સ્ટેશનના કર્મચારીઓ જોડાયા હતા.